મૂળ અમરેલીના ખાંભાના રાયડી ગામના વતની અને પુણા ગામ યોગી ચોક સ્થિત ભાવના પાર્કમાં રહેતા હિંમતભાઈ મોહનભાઈ બોરણ, તેમના પત્ની ભારતીબેન હિંમતભાઈ બોરણ અને અમરોલી છાપરાભાઠા રોડ પર ગોરધન પાર્ક સોસાયટીમાં રહેતી મિન્ટુબેન છગનભાઈ નારિયાએ ગત વર્ષ બે હજાર બારમાં નવસારીના જલાલપોર તાલુકાના માંગરોળ ગામે ખુલ્લા પ્લોટનું આયોજન કર્યું હતું. આ માટે યોગી ચોક બાલાજી રેસિડેન્સી ખાતે ઓફિસ શરૂ કરી હતી. દરમિયાન જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા અને યોગી ચોક ભાવના પાર્ક સોસાયટીમાં રહેતા વલ્લભભાઈ વશરામભાઈ પાંચેરિયાએ આ ખુલ્લા પ્લોટોમાં રસ દાખવી પોતે તથા પોતાના ભત્રીજા કિરીટભાઈ અને તેમના અન્ય સોળ મિત્રો પાસેથી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખ પેટે એક પ્લોટ પેટે કુલ રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ અઠ્ઠાવન લાખ આપી અઢાર પ્લોટનું બુકિંગ કરાવ્યું હતું. પરંતુ આ ઠગ દંપતી તથા અન્ય એક મહિલાએ તમામ પાસેથી રૂપિયા તો લઈ લીધા હતા, પરંતુ તેના બદલામાં કંઈ પણ પ્લોટ નહીં આપી છેતરપિંડી કરી હતી. વલ્લભભાઈએ પોતાના સંબંધી અને મિત્રોને લઈ જઈ જે તે વખતે કાપોદ્રા પોલીસ મથકે મોરચો માંડી રજૂઆત કરી હતી, જેથી પોલીસે જે તે દિવસે અરજી લીધા બાદ સોમવારે છેતરપિંડીની ફરિયાદ નોંધી ઠગ દંપતી સહિતની ટોળકીની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Surat.